Bhuriya stage પર આવે.
અબુઆ દેશ, અબુઆ રાજ. આ દેશના મૂળ માલિકો, તમને સંબોધન કરતા એ વાત કહેવા માંગુ છું કે આપણે કરિયાટી કરીએ છીએ. કરિયાટી ફક્ત ને ફક્ત આદિવાસી કરી શકે, એના સિવાય બીજો કોઈ નહીં કરી શકે. અને શું કે છે કે આ દેશ આપણો હતો અને આપણે લઈને રહેશું. અબુઆ દેશ, અબુઆ રાજ. દેશના મૂળ માલિકો એટલે કે આદિવાસી. થોડો મારો પરિચય આપી દઉં. ધાનપુર કીધું, મારું ગામ ગરબાડા છે. હું પીએચડી કરી રહ્યો છું, વિદ્યાર્થી છું અને કોલેજમાં પ્રોફેસર તરીકે પણ કામ કરું છું. એ આદિવાસી પરિવારમાં છેલ્લા એક વર્ષથી અને ભીલ પંચમાં જે દાહોદ જિલ્લામાં જે અભિયાન ચાલ્યું છે લગ્ન બંધારણનું, એમાં પણ એક વર્ષથી હું વક્તા તરીકે કાર્ય કરી રહ્યો છું. એટલે ગરબાડા તાલુકાથી આવું છું. હું અમુક વસ્તુઓ કહેવા માંગુ છું, થોડી ધ્યાનથી સાંભળજો, જેથી કરીને આપણો આ કાર્યક્રમ સફળ બને. મૂળ વાત એ કહેવા માંગીએ છીએ કે આ દેશના મૂળ માલિક આપણે છીએ, પણ આજે આપણી કઈ પરિસ્થિતિ છે? દેશના મૂળ માલિક એટલે કે અહીંયા સૌ પ્રથમ રહેવા વાળો નાગરિક, પહેલામાં પહેલો રહેવા વાળો માલિક, પાંચ જાન્યુઆરી બે હજાર અગિયાર ના સુપ્રીમ કોર્ટના ચુકાદામાં સુપ્રીમ કોર્ટના બ્રાહ્મણ જજ એવું કહે છે કે આ દેશના મૂળ માલિક આદિવાસીઓ છે. અહીંયા ભગવાન પણ પેદા નહોતા થયા, કોઈ ધર્મ પણ નહોતો પેદા થયો, એના પહેલાથી જે રહેવા વાળો છે એ આદિવાસી છે. પરંતુ આજે આદિવાસીની કેવી પરિસ્થિતિ થઈ ચૂકી છે? જળ, જંગલ, જમીનો આપણા પાસેથી છીનવાઈ રહ્યા છે. કેમ? કારણ કે આપણા પાસે શિક્ષણ નથી, જાગૃતતા નથી, અલગ અલગ ખોટા રીતિ રિવાજોમાં આપણે ફસાઈ ગયેલા છે. તમને જાણીને નવાઈ લાગશે, આ બાજુ બે પાંચ મિનિટ તમારી લેવા માંગુ છું, ધ્યાનથી સાંભળજો. અત્યારે આપણી મા બેન દીકરીઓને કપડા કાઢીને નગ્ન પરેડ કરવામાં આવે છે. કોણ છે? આદિવાસી. હસદેવના જંગલમાં જમીનો છીનવી, જંગલો છીનવી અને ખદેડી કાઢવામાં આવે છે, સ્થળાંતર કરવામાં આવે છે. કોણ છે? આદિવાસી. કેવડિયામાં જમીનો છીનવી લીધી. દિલ્હી મુંબઈ ઇકોનોમિકલ કોરિડોર આપણી જમીનો પર કાઢવામાં આવ્યો. જળ હોય, જંગલ હોય, જમીન હોય, એ બધું સરકાર અત્યારે તરાપ મારી રહી છે. દેશનો મૂળ માલિક અત્યારે મજૂર થઈ ગયો છે. એ કેમ થઈ ગયો છે એ તમારે સવાલ કરવાનો છે. અહીંયા બેઠેલા દરેક યુવાનો અને યુવતીઓને સવાલ કરવાનો છે.
આપણો દેશ આઝાદ થયો અને અત્યાર સુધી લોકશાહીને સમજી નથી શક્યો. લોકશાહીની વ્યવસ્થામાં આપણે જેને વોટ આપીએ છીએ એ આપણા ગામનો સરપંચ હોય, એ તાલુકા સભ્ય હોય, જિલ્લા સભ્ય હોય, એ તાલુકા પ્રમુખ, એ જિલ્લા સભ્ય હોય, કે ધારાસભ્ય હોય કે એમપી હોય, આ બધા આપણું પ્રતિનિધિત્વ કરે છે. આપણે એમને ચૂંટીને લાયા છે, એમના અમુક દાયિત્વ, એમના કર્તવ્ય હોય છે, એ કામ નથી કરતા એટલા માટે આપણે આ બધી વસ્તુઓ ભોગવવી પડે છે. આવનાર સમયમાં એ સરપંચ હોય, તાલુકા સભ્ય હોય કે ધારાસભ્ય હોય, જે આદિવાસીનો અવાજ ઉઠાવશે, જેની વાચા વાત વાચા આપશે, એવા ધારાસભ્ય, એવા સરપંચોને ચૂંટીને લાવવાની આપણી જવાબદારી છે. દરેક જગ્યાએથી આપણું શોષણ ચાલી રહ્યું છે. આપણે અત્યારે કહેતા કે જય જોહાર, જય આદિવાસી, ભીલ પ્રદેશ, પરંતુ અસલમાં આપણી રિયાલિટી તમારે ચેક કરવાની જરૂર છે. ઘણી બધી સમસ્યાઓ છે, સમયના અભાવના કારણે વિષયો પર વાત નથી કરી શકતા, પરંતુ અમુક વિષયો પર વાત કરી લઈએ. એમાંનું એક વિષય છે સંસ્કૃતિ. ભાઈએ કીધું કે ભાઈ કડવું અને ભૂલિયું ને બધું વસાવી લો. શું કામ? કારણ કે તમને જે શિક્ષણમાં અધિકાર મળ્યા છે, તમને જે નોકરીઓમાં અધિકાર મળ્યા છે, તમને જે તોતેર ડબલ એના જમીનના સંરક્ષણના અધિકાર મળ્યા છે, તમને જે રૂઢિગત ગ્રામ સભાઓના અધિકાર મળ્યા છે, તમને જે પાંચમી અને છઠ્ઠી અનુસૂચિમાં જે અધિકાર મળ્યા છે, એ ફક્ત ને ફક્ત તમારી સંસ્કૃતિના કારણે છે, કોઈ તમારા ધર્મના કારણે નથી. તમારી સંસ્કૃતિ જ્યાં સુધી સાચવશો ત્યાં સુધી તમારા હક અધિકારો રહેશે, અને જે દિવસે આ સંસ્કૃતિના કારણે અધિકારોના અધિકારો મળેલા છે એ અધિકારો જતા રહેશે જ્યારે તમે તમારી સંસ્કૃતિ ગુમાવી બેસશો. તમારી જે રૂઢિ, પરંપરા, સંસ્કૃતિ એને સાચવવાની જરૂર છે. તમને ખબર હશે, શબ્દોની થોડી હેરાફેરી હશે કે આપણે ત્યાં ગુંદરું કરતા હતા, જાતર કરતા હતા, ઝાપો કરતા હતા, નેવોજ મેલતા હતા, ભરાડી કરતા હતા, બેહોલો પૂજતા હતા. આ આપણી મૂળભૂત સંસ્કૃતિ છે અને આ સંસ્કૃતિને તમે ભૂલી જશો તો આદિવાસીનું આરક્ષણ, આદિવાસીનું અસ્તિત્વ ખલાસ થઈ જશે, કારણ કે આ સંસ્કૃતિના લીધે મળેલું છે. અને સંસ્કૃતિને છોડીને આદિવાસીઓનો મૂળભૂત પ્રકૃતિ ધર્મ અને ખત્રી પૂજાને છોડીને અત્યારે જે આપણા યુવાનો અને આપણા લોકો પગપાળા ચાલી રહ્યા છે એના પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. જ્યારે પણ પગપાળા જતા હોય ત્યારે એને પૂછો કે તમે જે ધર્મમાં જોડાવા માંગો છો એ કોઈ પણ ધર્મ હોય, એ ધર્મના લીધે તમારા કોઈ હક હક અધિકારો નથી મળેલા. તમારા બાપ દાદાને પૂછો, તમારા વડીલોને પૂછો કે તમારી સંસ્કૃતિ શું હતી, તમારા પૂજાની પદ્ધતિ કઈ હતી, તમે શું કરતા હતા, તમારા બાપ દાદા કોઈ પગપાળા જતા હતા? નથી જતા.
આપણે ચાલુ કર્યું છે. અલગ અલગ પ્રકારના ખર્ચાઓ આપણે ચાલુ કર્યા છે. દહેજમાં હોય, વ્યસનમાં હોય, ધર્મમાં હોય, અલગ અલગ પ્રકારના. અત્યારે લોન લેવાની સિસ્ટમો ચાલુ થઈ ગઈ. પૈસા નથી, બજાજ કાર્ડ લઈ આવો એટલે લોન લઈ આવો, ગાડી લઈ આવો, ફ્રીજ લઈ આવો, ટીવી લઈ આવો. આ ટેવાઈ ગયા છે. અને એના પહેલી બીજી તારીખ આવે એટલે હપ્તા ભરવા માટે અહીં પેલા પાસે માંગશે, પેલા પાસે માંગશે, પેલા પાસે માંગશે. અરે આપણે દેવું કરીને ઘી પીવાની જરૂર શું છે? છે કોઈ જરૂર વડીલો? બીજાનું મહેલ જોઈ અને આપણી ઝૂંપડી બાળી નાખવાની આવી આપણી માનસિકતા થઈ ગયેલી છે. વ્યસનો હોય, દેખાડા હોય અને આ ખોટા પગપાળા જે આપણી સંસ્કૃતિને નાશ કરી રહ્યા છે એમાંથી ઉપર આવવું પડશે. અને એમાંથી ઉપર નહીં આવે તો આપણા હક અધિકારો જતા રહેશે. તમારા વડીલોને પૂછો, તમારી શું સંસ્કૃતિ હતી? શું એ લોકો પગપાળા જતા હતા? તમે જ્યાં માનો કે ના માનો, પરંતુ તમારે એક વાત હંમેશા સ્વીકારવી પડશે કે તમે જે દેશના મૂળ માલિક છો, તમને આટલા બધા હક અધિકારો મળ્યા છે એ ફક્ત ને ફક્ત તમારી સંસ્કૃતિના કારણે મળેલા છે. અને એ સંસ્કૃતિ જો હટી ગઈ, એને ભૂલી ગયા, એ સમાપ્ત થઈ ગયા, તો આદિવાસી આજે દેશનો મૂળ માલિક હોવા છતાં મજૂર થઈ ગયો છે, તો એના કરતા પણ ભીખ મંગો થઈ જશે. આ લખીને રાખજો. એટલા માટે સંસ્કૃતિ જવાબદાર છે, જરૂરી છે. બીજી વસ્તુ રાજકારણની. લોકશાહીમાં આપણો સરપંચ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, ધારાસભ્ય, આ બધા એવા ચૂંટીને લાવો જે સમાજને વાચા આપતા હોય. હું અહીંયા એટલા માટે આટલા કિલોમીટરથી આવ્યો કારણ કે અહીંયા ચૈતર વસાવા આવવાના હતા, અહીંયા આરતીબેન ભીલ આવવાના હતા, એટલા માટે અહીંયા આવ્યો કારણ કે આ લોકો અવાજ ઉઠાવે છે. રાત દિવસ અનંતભાઈ પટેલ, ચૈતર વસાવા આવા ધારાસભ્ય આપણો આદિવાસીઓનો અવાજ બની રહ્યા છે. આવા સરપંચો ચૂંટીને લાવો, આવા ધારાસભ્ય ચૂંટીને લાવો, તે દિવસે તમને જળ, જંગલ, જમીન, શિક્ષણ, રોડ, પાણી, વીજળી, આ બધી સુવિધાઓ મળશે. રાજકારણમાં રસ નથી લેતા પણ વોટ તો આપીએ છીએ ને, એ તો આપણી જવાબદારી બને છે કે કોને ચૂંટીને લાવવાના છે, કોને વોટ આપવાનો છે. ઘણી બધી વાતો કરવાની હોય પરંતુ સમયના અભાવે મારી વાણીને અહીંયા વિરામ આપું છું અને એક નાનું એવડું ગીત ગાઈ અને મારી વાતને સમાપ્ત કરું છું. કે લડી લેવી પડે ભાયા, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે બાયા, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે.
જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. એક નાનકડી બીજી વાત કરતો જાઉં કે અત્યારે જોહાર નો ઘણો બધો વિરોધ કરે છે. હું જ્યારે નાનો હતો ત્યારે મને એક વાત યાદ આવી. મારા ભાઈનો નાનો એવો દીકરો છે, એને મારી માં એને રમાડતા રમાડતા એને એવું કહે છે કે બેટા, બાબા ચાંદ દેખાય છે, તું એને જોહાર એમ કહી દે. ત્યારે મને તરત મગજમાં આવ્યું કે અમે પેલા અખાત્રીના દિવસે હોળ લઈને જતા હતા, ત્યારે જ્યારે ચાંદ દેખાય ત્યારે હોળ લઈને જવાનું અને બધાના ઘેર આંગણે ખેડી ખેડી અને અનાજ ઉઘરાવી અને વેચી અને નાસ્તો પાણી કરવાનું, એવું અખાત્રીના દિવસે કરતા હતા. હવે મને એવું લાગ્યું કે મારી માને, મારી મા તો અભણ છે, એને કઈ રીતે ખબર કે જોહાર એ ઉદ્બોધન છે, એ પ્રકૃતિ પ્રત્યેનું સમર્પણ, એનું ઉદ્બોધન છે. અત્યારે લોકો એમ કહે કે નવું લઈ આયા, ક્રિશ્ચિયન મિશનરીઓ વાળા છો તમે, તમે ફલાણા ધર્મ વાળા છો, તમે ફલાણી પાર્ટીઓ વાળા છે. નહીં, જ્યાં પણ તમને જોહાર સંભળાય એ જીવ પ્રત્યે, એ પ્રકૃતિ પ્રત્યે, એ માનવ પ્રત્યે, એ પશુ પક્ષી પ્રત્યેનું ઉદ્બોધન છે. જય જોહાર એટલે કે સર્વેનું કલ્યાણ કરવા વાળી પ્રકૃતિનો જય. એટલે મને ત્યારે ખબર પડી કે હા, જોહાર નવું નથી લાયા. આપણા બાપ દાદા જ્યારે પણ પૂજવાના હોય, કોઈને ઉદ્બોધન કરવાના હોય ત્યારે એને જોહાર કહીને સંબોધન કરતા હતા. તમે પેલી રામાયણ સિરિયલ જોઈ હશે, એમાં રામ નતો પેદા થયો એના પહેલા આદિવાસીઓ ત્યાં રહેતા હતા અને રામ વનવાસમાં જ્યારે જાય છે ત્યારે ત્યાં નિષાદ રાજાને મળે છે વનવાસમાં જતા પહેલા, અને રાજા શું સંબોધન કરે છે? જોહાર રાજા, રાજા રામ આવો અમારી નગરીમાં તમારી સેવા કરીએ. એટલે જોહાર નવું નથી, જોહાર એ ફક્ત ને ફક્ત પ્રકૃતિ પ્રત્યે, માનવો પ્રત્યે, જીવો પ્રત્યેનું ઉદ્બોધન છે. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
હલો, અનિલભાઈ ભુરિયા સાહેબ દાહોદથી પધાર્યા અને સારી એવી.